Friends, welcome to Meaning in Gujarati channel. Escorted. Escorted શબ્દનો અર્થ રક્ષણ કે સૌજન્ય માટે સાથે જનાર સશસ્ત્ર ટુકડી, વડાવો, સ્ત્રીની સાથે સામાજિક નાતે જનાર પુરુષ કે વડાવા તરીકે સાથે જવું કે વડાવવું થાય છે. Escorted શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The teacher escorted the children to safety. એટલે કે શિક્ષક બાળકોને સલામત સ્થળે લઈ ગયા. એક બીજું ઉદાહરણ જોઈએ. The President's car was escorted by motorcycle riders. એટલે કે રાષ્ટ્રપતિની કારને મોટરસાયકલ સવારો દ્વારા એસ્કોર્ટ કરવામાં આવી હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.